ભાવનગર શહેરના નિર્મલનગર અને નવાપરાના ત્રણ શખ્સોએ એલસીબી ટીમે બનાવટી ચલણી નોટો સાથે ઝડપી લીધા હતા. પોલીસે પ્લોટ ચોકી પાસેથી નૈતિક મોદી, જયરાજસિંહ ગોહિલ અને તોફિક પરમારને જાલી નોટ નંગ બાસઠ, જેની કિંમત રૂપિયા એકત્રીસ હજાર મળી કુલ રૂપિયા એક લાખ સોળ હજાર ત્રણસો દસના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. ત્યારે જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલની ઉપસ્થિતિમાં ત્રણેય આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત પોલીસ દ્વારા ત્રણેય શખ્સોને સાથે રાખી અલકા સિનેમા નજીક આવેલી દુકાનો સહિતની જગ્યાઓ પર લઈ જઈ અને જરૂરી તપાસ હાથ ધરવામાં આવી હતી. આ અંગે ઝડપાયેલા શખ્સોની સઘન પૂછપરછ કરી વધુ કોઈ સંડોવાયેલું છે કે કેમ તે સહિતની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી.
ભાવનગર જિલ્લાની એલસીબી શાખાના કર્મચારીઓને વિશ્વાસુ અને અંગત બાતમીદારો માટે થઈ અને એક બાતમી મળેલી કે ભાવનગરના પ્લોટ ગેટ ચોકીની બાજુ એક નવા બનતા બિલ્ડિંગની પાછળ ત્રણ ઈસમો ડુપ્લિકેટ ભારતીય ચલણની નોટ લઈ અને ઊભેલા છે. જગ્યા વેરીફાઈ કરી ભાવનગર જિલ્લાની એલસીબી ટીમ સ્થળ ઉપર પહોંચતા વર્ણનવાળા ત્રણ આરોપીઓ મળી આવેલા. પૂછપરછ કરતા તેમની પાસેથી બાસઠ જેટલી ભારતીય કરન્સીની ડુપ્લિકેટ પાંચસો રૂપિયાની નોટ મળી આવેલ છે. એમની વિરુદ્ધ કાયદેસરનો ગુનો નોંધી.